મયિ સંભવ કર્દમ શ્રિયં વાસય મે કુલે માતરં પદ્મમાલિનીં આત્રજંતુ સ્નિગ્ધાનિ.
વિષ્ણુસ્ત્વા નયતુ સા મામ વૃતા ભવ. હે પ્રિય, તને પુરુષાર્થના સાધનભૂત એવા આ મુખ્ય ભૂલોકમાં સૌભાગ્ય તથા ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય અને મારા ઘરમાં અન્ન, વસ્ત્ર, દ્રવ્ય આદિ ઘરની પ્રત્યેક વસ્તુઓ સંભાળવામાં મને મદદ કરવા માટે તું મારા ઘરની અધિકારિણી થા અને મારા મનની શુભ વૃત્તિઓ અનુસરનારી થા.
સ્વતો મેખિલ સૌભાગ્યં પુણ્યૈસ્ત્વં વિવિધૈ કૃતૈ દેવ સંપાદિતો મહ્યં વધુરાધે પદે પ્રવે. હે દેવ, મેં જન્મ જન્માંતરમાં વિવિધ પ્રકારે કરેલા પુણ્યના પ્રતાપથી તમારી પ્રાપ્તિ રૂપે મારું સૌભાગ્ય મેળવ્યું છે.
ઓમ દ્વે ઉર્જે વિષ્ણુસ્ત્વા નયતુ સા મામ વૃતા ભવ. હે પ્રિય, તને ભૂલોક અને ભુવલોકમાં બળવતી રહેવા માટે ભગવાન વિષ્ણુ સહાયરૂપ થાઓ, કારણ કે તારા બળથી મારા બળમાં વધારો થશે. બળવાન બનેલી તું મારી શુભ વૃત્તિઓને અનુસરનારી થા.
કુટુંબં પાલયિષ્યામિ યા વૃદ્ધ બાલકાદિકં યથા લબ્ધેન સંતુષ્ટા.
મારા મનની શુભ વૃત્તિઓ અનુસરનારી થા.
મિષ્ટાન્નવ્યંજનાદીની કાલે સંપાદયે તવ આજ્ઞા સંપાદિની નિત્યમ તૃતીયે સા બ્રવીત્વરમ. હે દેવ, હે સ્વામી, હું પ્રતિદિન તમારી આજ્ઞાનું પાલન કરીશ અને સમયસર મીઠા અન્ન અને શાકાથી તૈયાર કરી આપીશ.
ઓમ ચત્વારી માયો ભવાય વિષ્ણુસ્ત્વા નયતુ સા મામ વૃતા ભવ. હે પ્રાણપ્રિય, તું ભુવલોક, ભૂલોક, સ્વર્ગલોક અને મહલોકમાં મને સુખ પ્રાપ્ત કરનાર માટે મારા ઘરની અધિકારિણી થઈને મારી શુભ વૃત્તિ, શુભ મનોવૃત્તિને અનુસરનારી થા.
શુચિ શૃંગારભૂષાહુ વાગ્મનઃ કાય કર્મભિઃ ક્રીડિષ્યામિ ત્વયા સાર્ધં દૂરયે સા બ્રહી ત્વરમ. હે પ્રાણનાથ, હું સ્વચ્છતાપૂર્વક અને પવિત્ર ભાવે સર્વ શણગાર ધારણ કરીશ.
ઓમ પંચપશુભ્યો વિષ્ણુસ્ત્વા નયતુ સા મામવૃતા ભવ. હે પ્રિયે, તું ભુવલોક, ભૂલોક, સ્વર્ગલોક, મહલોક અને જનલોક આ પાંચ લોક સ્થાનમાં ભગવાન વિષ્ણુની કૃપાએ મને સુખ આપનારી થા અને મારા ઘરમાં ગાય, ભેંસ, ગોરસ આપનારી પશુઓ રક્ષણ માટે મારા ઘરની અધિકારિણી થા તથા મારા શુભ કામનાઓ પૂર્ણ કરવામાં મને અનુસરનારી થા.
દુઃખે ધીરા સુખે હર્ષા સુખ દુઃખ વિભાગિની. નાહમ પરતરમ યામમ પંચમેશા બ્રહીદ્વરમ. હે પ્રાણનાથ, દુઃખમાં ધીરજ રાખનારી અને સુખમાં પ્રસન્ન થનારી હું તમારા સુખ દુઃખની ભાગીદારી થઈશ.
ઓમ શૌઋષુભ્યો વિષ્ણુસ્ત્વા નયતુ સા મામવૃતા ભવ. હે પ્રિયે, તું ભુવલોક, ભૂલોક, સ્વર્ગલોક, મહલોક, જનલોક અને તપલોકના સ્થાનમાં તથા વસંત આદિ છ ઋતુઓમાં ભગવાન વિષ્ણુની કૃપાથી મારી સાથે ઉત્તમ સુખી ભોગવનારી તથા મારી શુભ કામનાઓ અનુસરનારી થા.
સુખેન સર્વકર્માણિ કરિષ્યામિ ગૃહે તવ. સેવા શ્વશ્રુશ્ચાપી બંધૂનાં સત્કૃતિ તથા. યત્વ્રतं વા અહં તત્ર નાહં વંચે પ્રિયં ક્વચિત્ નાહં પ્રિયોગવંચ્યાહિ. હે સ્વામીનાથ, હું તમારા ઘરના સર્વ કાર્યો સુખપૂર્વક કરીશ.